દેશના વિવિધ ભાગોમાં પ્રચંડ ગરમી પડી રહી છે. ભયંકર ગરમીમાંથી રાહત મેળવવા માટે ઘરો અને ઓફિસોમાં એર કન્ડિશનર અને કુલરનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આ જ એસી ઘણી વખત ઘરો કે ઓફિસોમાં આગનું કારણ પણ બને છે. ત્યારે રાજસ્થાનના જયપુરમાં એક ઘરમાં એસી બ્લાસ્ટ થતાં ઘરની અંદર આગ ફાટી નીકળી હતી, જેના કારણે પતિ પત્નીનું શ્વાસ રૂંધાવાથી મોત નીપજ્યું હતું. આ ઘટના રાજસ્થાનના જયપુરના જવાહરનગર વિસ્તારની રામગલી કોલોની નંબર સાતમાં બનવા પામી હતી. ગત પંદરમી જૂનની રાત્રે પાસઠ વર્ષીય પ્રવીણ વર્મા અને તેમની સાઠ વર્ષીય પત્ની રેણુ તેમના રૂમમાં એસી ચાલુ રાખીને સૂઈ રહ્યા હતા. તો પ્રાથમિક માહિતી પ્રમાણે એસીમાં શોર્ટ સર્કિટ થવા પામી હતું, તો આગના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા. જ્યારે પાડોશીએ ઘરની અંદર જોયું તો આ તેઓએ ફાયર બ્રિગેડની ટીમને તેની સૂચના આપી હતી. મહત્વનું છે કે પતિ ઇન્ટિરિયર ડિઝાઇનર હતો અને પત્ની બેંક મેનેજરના પદ પર નિવૃત્ત હતા. સૂચના મળ્યા બાદ પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા છે. તો થાઇલેન્ડમાં રહેતા મૃતકના પુત્રને પણ આ ઘટના અંગે જાણ કરી દેવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.